બહાર નીકળ. સ્વાગત છે એક તમારા નવા વિડીયોમાં. તો અત્યારે આવી ગયા છે બપોરના 12 ને અમે આવી ગયા છે નદીએ. તમે પણ નદી જોઈ જોઈને કંટાળી ગયેલા હે, પણ શું કરીએ, કાં આટલી ગરમીમાં કાં ફરવા જાય. મારા હાથના છે નિમેશ, નાલ્લા માણા ભાણિયો. અલ્લા આજે રહેવા વાલા. કાં આવ્યા આપણે? કાં આવ્યા? નદીમાં શું કરવા આલા? નાવા આવ્યા? નહીં, માછલી પકડવા આવ્યા એમ કે? માછલી પકડવા આવ્યા હો. ચોકલેટ લઈ આલો દેખો તો. અલ્લા જાંબુડો. હા, જાંબુડા બહુ લાગે અહીંયા. અત્યારે તો પણ ફૂલ જ આવેલા છે એટલે નહીં લાગેલા મળે, હવે લાગવાનું ચાલુ થાય. અહીંયા આખી નદી છે. બીજા બધા આવતા છે તે ભાડી ને એવું જાળી ને એવું લઈને આવતા છે બધા. ઘરથી નીકળે છે. ઘેરે જવાનો કે નદીમાં નાહવાનો? નદીમાં નાહવાનો? પણ તું તો ડૂબી જાય. તને તરતા આવડે કે નહીં? આવડે? હા હા, ચલ ધીમે ધીમે, પડી જાય, પડી જાય. કાં છે છી? આલી છી. સાનનો પોતળો છી એમ કે આ. અહીંયા કોઈ પડેલું જ છે તો માછલી પકડતો જ છે, જાળી લાખી દેલી. આ છી નહીં મળે આ તો. હા, જો. હા ભાઈ, ઠંડક હારી રહે નદી બાજુ, એટલે અમે નીકળી જઈએ નદી બાજુ. આવી ગયા છે ત્રણ જણ, હજુ બીજા આવતા છે જાડીને એવું લઈને. જો જાડી. આ આતરી એને કહેવાય. ને એમાં છે, એમાં એને ભાડી, આ ભાડી, આ બીજું કઈ ભાડી. એ કાં એના, કાં એને નહીં, એને નહીં. નહીં નાવાનું હે ને, નહીં નાવાનું, છદી થઈ જાય.
કપડા કલાક
ને. તે પેલો ગટ્ટો જાળી લઈને ચાલે છે લાખવા હારું ત્યાં. હા, અહીંયાથી દગડો માર, અહીંથી દગડો માર, અહીંયા અંદર લાખ. હે, પકડી ગયા? એક માછલી પકડી.
પકડો, પકડો, પકડો.
કાં છે? કાં છે માછલી? કાં હતા? મોટી પકડ એમ કે નહીં? મોટી પકડ એમ કે નહીં?
ઊંચું પકડ.
પકડ મછલી.
મછલી પકડ એમ.
હે? બીજું? બીજું હું? બોડીગાર્ડ. બોડી પતા નહીં. વ્લોગમાં લઈ લેમ કે નહીં? માછલી ત્યાં પકડાય નહીં એટલે અવાજ આવતો છે લુખ્ખા જ. હા, તે પછી નીચે જવાનું છે ત્યાં. ઊંચું કે નહીં? બસ આટલી જ. અહીંયા આ બાજુ પકડાય નહીં, બહાર નીકળી આવે બધા. તે બાજુ જવાના હોય. લાખ ઉપર લાખ, બસ લાખ.
मछली।
પડાવ, કેટલી પકડાઈ?
इतनी ही है, बहुत अच्छी।
આટલી જાહું હું પકડું. ચાલો, હવે મેં પણ કૂદી પડલા છે ઉપર, તાપ બહુ લાગે એટલે મસ્ત ઠંડક કરી આ બાજુ. તે ત્યાં ફુવાજી એકલા ઉપર જ છે. અહીંયા જનાવર ગહી ગયેલું છે મોટું. અહીંયા જનાવર ગહી ગયેલું છે. બહાર નીકળ. સાલા સુમિત અંદર આ શું કરે ગહીને અંદર?
માછલી.
કાં છે? ઓહો. આ બચો પટ્ટો ગયો તો. કેમ કોને પકડતો છે?
અહીં બસ છે નીચે.
હે?
બસ છે.
તું તો દેખાય બી નહીં. આઈ બોંડા દેવા. કાં છે કાઢ. હે? એટલે હું ઢાંપેલું છે કે ભાડી લાગી કેવી છે?
આવી જ બહુ માછલી ફરતી છે અંદર.
ખિલાડી બધા જંગલમાં કાં કાં ગહી જાય. બહાર નીકળે છે જરા.
કેમ?
ડોકો ખાલી ડોકો. ચાલ બહાર નીકળ, ચાલ.
માછલી ભાવ.
બહુ મારે? અહીંયા અંદર બહુ માછલી છે એમ કે, અલ્લા, નાલી નાલી જ છે એમ કે પણ. ચાલ ને, આપણે નાલી નહીં પકડવાના, આજે મોટી જ પકડવાના. ચાલો, મોટી જ પકડવાના. તે તો અહીંયા ગોલો કાઢવાનો, ગોલો. ખદાડી લાવો, ખદાડી લાવો. બોડીગાર્ડ. જો દે, કમળનું ફૂલ જો દે, કાઢ, કાઢ, કમળનું ફૂલ. આઈ ગયો કમળનું ફૂલ.
પેલા ડબ્બામાં
આ જો ખાવડી કાઢી, ખાવડી.
આ કાં લાખે?
જીતી, જીત.
લે, કાઢ લે.
છે, શું છે? ડોકડો પકડ. કાઢ, કાઢ, કાઢ. મોટી માછલી પકડાય.
ખાટો હોય તો પેલો
મોટો ખાટો નહીં. ઈ યાર, ચિકન હરો. આ બાજુ મને આપ દે, મેં પકડે. બરોબર. છૂટી જગ્યા. લે. એ હે, નાખી દીધી.
આ જો.
આ જો. હા, ચાલો, બધું ઊંચા કરવાનું છે. નેરે નહીં તો.
અંદર જવું પડે.
ભરાય અંદર.
હા, બસ એમ. હરખું ચાકજે નીચે સુધી. પેલી બાજુની જમીન દેખાવી જોઈએ જરા જરા.
અહીંયા ખાટો પકડે છે, ખાટો.
માર લાગજે નીકળી. હેવી મારો ને. બાવલા લોકને તો બહુ ભારી મળી ગયેલી, કાંટા ખોલ દેવા
આ રહ્યા ખવડા, ખવડા, હાલો. મોટા
એટલે કે મારી લાખવાના ખાટા ને વારે.
કાં છે પકડા? હે? કશું નહીં.
આ ભીખ મંગ્યા બતાવ ની બાબા.
કયો ભીખ મંગ્યા?
કિરણ ભીખ મંગ્યા.
હાલો. ખદડો, ખદડો.
ભીખ મંગી જાય ને
તે ત્યાંથી કાતરો પકડેલો.
ચાલો, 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 ચાલો.
વાર ખાલી અહીંયા. પેલો વખતે અહીંયા કાતરો પકડેલો મોટો.
અહીંયા થોડો
અહીંયા તો પકડ લો.
અહીંયા તો
અહીંયાથી પકડ લો. અહીંયા ઝાડુ તો જો તમે એકદમ ભૂતિયા ઝાડુ. આ જો ને કેટલું ગંદુ પણ. આ જો, આ જો ગટ્ટુ કમળ કાઢ લેવા. કમળ નાખવા. યા. હું પકડી લે, હું પકડી લે.
હોન, હોન.
બહુ મોટી માછલી પકડી લે, જલ્દી લાવ.
હા, હોન પકડ, જલ્દી.
કાં છે બટા તો અહીંયા નિમેશ? નહીં દેખાય, નહીં દેખાય. હા, કઈ માછલી પકડાઈ નહીં. હા, બધા ચાલ્યા. આજે કમરના ફૂલ બે. હા, 12 વાગ્યાના આલો તો વાગી ગયા હવે 2. તો હવે ચાલ્યા, માછલી કઈ પકડાઈ નહીં. નહીં ચાલ્યા હવે ઘેરે, કંટાળો આવે આજે તો. આ જો કમળ, આ જો આટલા લાંબા આવે અહીંયાથી, આ જો નીચે સુધીના આટલા લાંબા કમળ આવે. કોઈ ગર્લફ્રેન્ડને આપણને તો લેતા જજો. અહીંયા નદીમાં બહુ છે. <laughs> તો આજે કંઈ વિડીયોમાં બહુ હતું નહીં, એમ જ ફરવા આવેલો હતો આ બાજુ. માછલી પકડી પણ કંઈ પકડાઈ નહીં. તો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. 1K થઈ જવાના છે, ફટાફટ કરો, સપોર્ટ કરો જરાક. ચાલો તો મળીએ બીજો વિડીયોમાં, બાય બાય.